આગામી પચીસ ફેબ્રુઆરીએ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકા નગરીમાં આવવાના છે, ત્યારે દ્વારકા નગરી જે આમતૌર ઉપર હોળી અને જન્માષ્ટમી, દિવાળી ઉપર જ્યારે શણગારવામાં આવતી હોય છે, ત્યારે એમની આગમનની તૈયારીઓ પણ જે છે કે ગોમતી ઘાટે ત્રણ દિવસ લગાતાર જે છે જિલ્લા કલેક્ટરના આદેશથી અને સરકારશ્રી, વહીવટીતંત્ર તેમજ અહીં કેટલીક સંસ્થાઓ અને ગુગડી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા જે છે એ ગોમતી ઘાટ પર મહા અને દિવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે ગુગડી બ્રાહ્મણ જ્ઞાતિના મંત્રી કપિલભાઈ વાયડા છે, એમના પાસેથી આયોજન વિશે વધુ વિગતે જાણીએ.
Dwarka ધામ અને ગોમતી માતા એટલે કે ગોમતી તીર્થ, જ્યાં સુધી ગોમતી તીર્થમાં આવનાર યાત્રાળુઓ સ્નાન ન કરે અથવા માર્જન ન કરે ત્યાં સુધી દ્વારકા યાત્રા અધૂરી રહે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે દ્વારકા પધારે છે અને સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન છે, ત્યારે આ દ્વારકામાં પણ એમની પૂર્વ સંધ્યાએ માતા ગોમતીને શણગાર સજવામાં આવ્યા છે. માતા ગોમતીની મહાઆરતી ત્રણ દિવસ સુધી આયોજન કરેલ છે. આમ તો રેગ્યુલર ગોમતી માતાજીમાં મહાઆરતી થાય જ છે, પરંતુ વિશેષ આખા ગોમતી ઘાટોને શણગારી, નવા અને જૂના તમામ ઘાટોને શણગારી, દીવડાઓ પ્રગટાવી, લાખોની સંખ્યામાં દીવડાઓ પ્રગટાવી અને દ્વારકા નગરજનો તથા ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા સરકારશ્રીના પ્રયાસોથી આજે ગોમતી માતાજીમાં મહાઆરતીનું આયોજન કરેલ છે. આ ભવ્ય આયોજનમાં દ્વારકાના તમામ નગરજનો તથા આવનાર યાત્રાળુઓએ આ મહાઆરતીનો ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો અને પોતાની જાતને ધન્યતામાં
દ્વારકાધીશ, હું હરવસુ પૂજારી, દ્વારકાધીશ મંદિર તથા ગોમતી માતાજી મંદિરનો પૂજારી છું. આ મંદિર છેલ્લા અઢીસો ત્રણસો વર્ષથી છે. ત્યાં અહીંયા ડેઈલી નિત્યક્રમથી સાંજે ગોમતી ઘાટ પર જે જલ સ્વરૂપ છે ગોમતી માતાજી, ત્યાં સાંજના સમયમાં સાયંકાલની અંદર નિત્યક્રમથી આરતી થાય છે. છેલ્લા પચીસ વર્ષ થયા તેને. આજના દિવસે સોળ ઘાટ છે, ગોમતી નદીના સોળ ઘાટ છે, તે સોળે સોળ ઘાટ પર વિશેષ આરતી થઈ.
જય જય ગોમતી મૈયા, જય દ્વારકાધીશ. દ્વારકા છપ્પન સીડી પાસે આવેલું આ ગોમતી મંદિર બસો પચાસ વર્ષ જૂનું મંદિર છે અને દરરોજ બે ટાઈમ છે મૂર્તિ સ્વરૂપ ગોમતી મૈયાની આરતી પૂજારી દ્વારા કરવામાં આવે છે. છેલ્લા પચીસ વર્ષ થયા જળ સ્વરૂપ જે ગોમતી માતાજી છે ત્યાં ગોમતી ઘાટ ઉપર પૂજારી દ્વારા આરતી સાંધ્યાકાળે આરતી કરવામાં આવે છે. અને આજ રોજ આ દરેક ઘાટ ઉપર સોળ ઘાટ છે, સોળે સોળ ઘાટ ઉપર પંડા સભા તેમજ પ્રશાસન અને ભારતીય જનતા પાર્ટી અને પૂજી પૂજારી પરિવાર દ્વારા મહાઆરતીનું આયોજન થયેલ. અને આ જે ગોમતી માતાજીની જે આરતીઓ કરવામાં આવે છે, સાથોસાથ જે ભક્તજનો છે તેઓ ગોમતી માતાજીને ચુંદડી મનોરથ પણ કરે છે. જે રીતે ગંગા માતાજીની અંદર જે આરતી કરવામાં આવે છે તે જ રીતે દરરોજ સંધ્યાકાળે અહીંયા ગોમતી માતાની આરતી પૂજારી દ્વારા કરવામાં આવે છે.
આમ તો છેલ્લા વીસ વર્ષની થી આ પરંપરા છે કે ગોમતી ઘાટ પર જે રોજ સાંજે ગોમતી જ્યાં મંદિર આવેલું છે તેની પાછળ જ ગોમતી ઘાટ પર ગોમતી માતાજીની આરતી કરવામાં આવે છે. પણ આજે એક નવા રૂપ સાથે, નવા શણગાર સાથે અને નવા જોશ સાથે આજે આરતી કરવામાં આવી છે, જેમાં દરેક દ્વારકાના યાત્રિકો અને ગામવાસીઓ જે છે સામેલ થયા છે. હાથી ગેટથી કરી અને જે ગોમતીજીના નવા ઘાટ છે તેમજ જે ગોમતીજીના જૂના ઘાટ છે સંગમ નારાયણ સુધીના બધા જ ઘાટો પર જ્યારે જિલ્લા કલેક્ટરની યાદી મુજબ પાંચ લાખ દીવડાઓ જે છે ઇલેક્ટ્રિક દીવડાઓથી જે છે શણગાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે ગોમતીજીની સામેની સાઈડ એટલે કે પંચનંદન તીર્થ છે ત્યાં પણ આ ઇલેક્ટ્રિક દીવડાઓનો શણગાર કરવામાં આવ્યો છે. આટલા બધા શણગાર વચ્ચે દ્વારકાવાસીઓ ખાસ એક પ્રશ્ન અને માંગ જે વર્ષોથી છે કે એક તો ગોમતી નદીની સાફ સફાઈની એ જરૂર છે. ઘણી વખત પાણાઓ જે લાગતા હોય છે સ્નાન કરતી વખતે અને ખાસ જ્યારે અગિયારસ હોય, પૂનમ હોય અને અમાસ હોય ત્યારે હજારોની સંખ્યાની અંદર યાત્રિકો જે છે અહીંયા સ્નાન કરતા હોય છે, ત્યારે મહિલાઓના ચેન્જિંગ રૂમનો પ્રશ્ન જે છે એ અવિરત છે. એટલે જેટલી સરકાર આજે ઉત્સાહ બતાવી રહી છે આ શણગાર માટે, આરતી માટે, આટલો જ ઉત્સાહ જે છે એ આ દ્વારકાવાસીઓ અને દ્વારકા આવતા યાત્રિકોનો આ માંગ છે, આ પ્રશ્ન છે એ પણ જલ્દી હલ કરે અને એમાં પણ ઉત્સાહ બતાવે એવું દ્વારકાવાસીઓ ઈચ્છી રહ્યા છે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda પાડિયાઓને જય દ્વારકાધીશ.